કોલેજીસમાં, ઓફિસોમાં જો ઓનલાઈન સીસીટીવી કેમેરાઓ લગાડ્યા હોય તો માનનીય અધ્યક્ષશ્રી, નેટવર્ક ઇન્સ્ટોલેશન પછી તરત જ ડિફોલ્ટ યુઝરનેમ અને પાસવર્ડ આપણે બદલવો જોઈએ. અહીંયા બેઠેલા સર્વ લોકો જાણતા હશે કે કેમેરાઓ જો ઘરમાં નાખ્યા હશે તો કેમેરાની કંપની દ્વારા, માનનીય અધ્યક્ષશ્રી, બે ત્રણ પ્રકારના પાસવર્ડ અને યુઝરનેમ આપતા હોય છે. યુઝરનેમ હોય તો એડમિન હોય, પાસવર્ડ હોય તો એડમિન 123 હોય. આવા હજારો લોકોના ઘરમાં, માનનીય અધ્યક્ષશ્રી, તપાસ કરશો ને તો આજે બી આ જ યુઝરનેમ મળશે, આ જ પાસવર્ડ મળશે. આ યુઝરનેમ અને પાસવર્ડ જો બદલી લેશો તો કોઈ બી ચીલાચાલુ વ્યક્તિ તમારા ઘરમાં તમારા સુધી જલ્દીથી પહોંચી શકશે નહીં. મજબૂત અને યુનિક પાસવર્ડ રાખવો જોઈએ. ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જે છે એની અંદર આવે, એને ઇનેબલ કરશો તો જરૂરથી સુરક્ષિત.